નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માલધારી સમાજના આગેવાન Kiran Desai દ્વારા ગૃહમંત્રી harsh sanghvi સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. થોડાક દિવસ પહેલા mehsana જિલ્લાના કડી તાલુકાના થોળ ખાતે પાંજરાપોળમાં જે રીતે ગાય માતાના મૃત્યુ નિપજ્યા હતા તેના કારણે તમામ ગૌપ્રેમીઓનું હૃદય હચમચી ગયું છે. જે રીતે તેમના મૃતદેહ ટ્રેક્ટરોમાંથી બહાર કાઢવામાં આવ્યા, અંદાજિત પંદરથી વધારે ગાયોના મૃત્યુ નિપજ્યા હોવાની વાત સામે આવી હતી. આ મામલે પોતે માલધારી સમાજના યુવાન Kiran Desai સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે આજે આખો ઘટનાક્રમ બન્યો. પાંજરાપોળમાં જે ભૂખ્યા તરસ્યા જે પશુઓને રાખવામાં આવ્યા, ગૌમાતાને રાખવામાં આવ્યા, તેના કારણે તેમને જે મૃત્યુ નિપજ્યા છે તેના કારણે ગૌપ્રેમીઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને જે જવાબદાર અધિકારીઓ છે અને પાંજરાપોળના જે માલિકો છે તેમની સામે કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. જી હા, ઘટનામાં કહેવાય રહ્યું છે કે છેલ્લા ઘણા સમયથી કિરણ maldhari આક્ષેપ કર્યા હતા કે થોળ ખાતેનું જે પાંજરાપોળ આવેલું છે ત્યાં ગૌ માતાને ખાવા પીવાની વસ્તુઓ આપવામાં આવતી નહોતી, તેના કારણે ભૂખમરાની સ્થિતિના નિર્માણના પગલે તેમનું મૃત્યુ નિપજ્યું છે. તે બાબતે તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આ બાબતે રજૂઆત પણ કરી હતી. બાવલુ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને જે પશુઓના મૃતદેહ છે તેમને, જે ગૌ માતાના મૃતદેહ છે તેમને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી દેવામાં આવ્યા હતા. ને સ્થાનિક પોલીસ દ્વારા જે રીતે Kiran Desai કહી રહ્યા છે કે તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જે કોઈ પણ આમાં જવાબદાર હશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આજ દિન સુધી પાંજરાપોળના જે માલિક કે અન્ય કોઈ જવાબદાર વ્યક્તિ હોય કે અધિકારી હોય તેમની સામે કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવાયા. તેના કારણે તેમનો આક્રોશ ફાટી નીકળ્યો છે અને તેમણે જે ગૌ માતાના નામે રાજકારણમાં ભારતીય જનતા પાર્ટી મત લેતી હોય છે, ગૌ માતાને રાજ્ય માતા તરીકે દરજ્જો તો આપી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેની જાળવણીમાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તે પ્રકારના આરોપો પણ સામે આવી રહ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે Kiran Desai, તેમના જે ગંભીર આરોપ સામે આવ્યા છે તે આરોપ સાંભળો.
નમસ્કાર મિત્રો, હું કિરણભાઈ દેસાઈ, વેજલપુર maldhari. માનનીય harsh sanghvi સાહેબ સુધી લાગે હપ્તો પહોંચી ગયો લાગે છે. કયા મુદ્દે? તો થોળ પાંજરાપોળમાં જે ગાય માતાની હાલત હતી, આજે એકત્રીસ તારીખે આપણે જે આખા ગુજરાતમાં લોકોએ જોયું, આખા ગુજરાતની જનતાના રૂવાટા ઊભા થઈ જાય તેવા દ્રશ્યો, તેવી ગાય માતાની હાલત, અને એ ગાય માતા મૃત્યુ પામી એ પછી પણ વીસ ત્યાં ગાય માતા મૃત્યુ પામી, બાદમાં બીજી સાત ગાય માતા જે અર્ધ મૃત્યુ એ બી મૃત્યુ પામી. આજે સાત દિવસ સુધી હજુ પણ હજુ ઘણી ગાંઠી ગાય માતા એ પાંજરાપોળની બહાર છે. કોઈ બીજી પાંજરાપોળમાં એ ગાય માતા મોકલાવવામાં ના આવી, કેમ કે પાંજરાપોળવાળાએ એક્સેપ્ટ કરવાની ના પાડી, કેમ કે આ ગાય માતાની ખૂબ ખરાબ હાલત છે અને ગાય બધી માતા મૃત્યુ પામે છે. પણ mehsana મહાનગરપાલિકા જોડે એવી વ્યવસ્થા પણ નથી કે પોતે ગાય માતા સાચવી શકે. તમને મોટા મોટા કમલોમ બનાવવાનો શોખ છે અને ગાય માતા માટે સારો ઢોરવાડ ઢોરવાડો નગરપાલિકામાં ના હોય તેનાથી શરમજનકથી તમારે ડૂબી મરવું જોઈએ અધિકારી લોકોને, તમામ સરકારને. તમે જે ગાય માતા ચારસો પચાસ હતી ને જો અઠવાડિયાથી તમે સ્થળાંતર કરી નથી શક્યા, અને હું કહેતો હતો કોઈ પણ ચબરબંધીને પકડવામાં નહીં આવે, છોડવાની વાત મૂકી દો, અને ચબરબંધી કોઈ પકડાયા નહીં, કોઈ પણ અધિકારી પર એક્શન લેવામાં આવી નહીં. જે પ્રાઇવેટ પાંજરાપોળના માલિક જયભાઈ બ્રાહ્મણ, જેને મહા mehsana મહાનગરપાલિકાની ગાયો લાવેલા, તેની ઉપર પણ એક જાતની ફરિયાદ નહીં.
ખુલ્લેઆમ છૂટી ગયા, ખુલ્લેઆમ આખલાઓ ફરે છે ગાય માતાના હત્યારા. અને કહેવાતી હિન્દુવાદી સરકારને કહેવાતા કહેવાતા harsh sanghvi સાહેબ કહેતા હતા, હું કોઈ ચમરબંધીને ગાય માતાના જે હત્યા કરતો છે વ્યક્તિને છોડું નહીં. આ જીવ જીવતી ગાય માતાની હત્યા કરતા લોકોને તમે ખુલ્લેઆમ ફરી રહ્યા છો. કેમ એક પણ અધિકારી mehsana મહાનગરપાલિકાના અધિકારી પર એક્શન લેવામાં ના આવી? કેમ આ પ્રાઇવેટ પાંજરાપોળ પર એક્શન લેવામાં ના આવી? તમારા ત્યાં સાહેબ હપ્તા પહોંચી જતા હશે. તો તમે હિન્દુના દીકરા દેશ અમે કીધેલું, તમારી પોલીસ ફરિયાદી બનવી જોઈએ. તમારી જ્યારે દારૂનો કોઈ અડ્ડો પકડાય, મીડિયાવાળા પકડે, ત્યારે તમે કઈ રીતે ફરિયાદી બનો છો? કેમ હવે આજે ફરિયાદી ના બન્યા? એટલે સમગ્ર ગુજરાતની જનતાને જાગવાની જરૂર છે. આપણે જે જે દ્રશ્ય જોયેલા, જે ગાય માતા મૃત્યુ પામી હતી, જે ગાય માતા કાદવ કીચડમાં ફસાઈ ગયેલી, એ વ્યક્તિ છૂટો થઈ ગયો, એની પર એક જાતની ફરિયાદ ના થઈ, એક પણ અધિકારીની ફરિયાદ એક પણ અધિકારી પર ફરિયાદ ના થઈ. અને આજ રોજ પણ mehsana મહાનગરપાલિકાના કમિશનરને ફોન કર્યો, તેમને ફોન ઉપાડીને કીધું કરું કોલ, હજુ પણ કોલ નથી આવ્યો. હજુ ગાય માતા આટલા વરસાદના અમુક ગાય માતા પલળી રહી છે અને મૃત્યુ થઈ જશે. આ લોકો જોડે કમલમ બનાવવાના પૈસા છે, પણ ગૌશાળા કે સારી પાંજરાપોળ કે સારા ઢોરવાડા બનાવવાની નગરપાલિકાઓની કોઈ વ્યવસ્થા જ નથી. કેવલમાં કેવલ ગાયો પકડી જવાના, કે કોઈ ખુલ્લેઆમ ગૌચર વેચી માર્યા ભાજપના આખલાઓએ અને હવે ગાયો ખતમ કરી રહ્યા છે. કેમ કે અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયા ફંડ લીધું છે, તેની જોડે પણ કરાર થયો હોય ને ગૌમાંસનો, એટલે આ કાર્ય કરી રહ્યા છે. એટલે મારું સ્પષ્ટ કહેવું છે કે ગુજરાતની જનતાને જાગવાની જરૂર છે. અને હજુ પણ બે હાથ જોડીને ગુજરાત સરકારને વિનંતી કરું છું, અધિકારીઓ પર ફરિયાદ કરવામાં આવે, જે તે ટ્રસ્ટી જે પાંજરાપોળનો તો એ વ્યક્તિ પર પશુ એક્ટનો ગુનો દાખલ થાય એ કરવામાં આવે. અને mehsana પોલીસ કમિશનરને પણ આપના માધ્યમથી જણાવવા માંગુ છું, આવનાર દિવસોમાં તમે આવા પગલાં લેવામાં નહીં આવ્યા પ્રાઇવેટ પાંજરાપોળો ઉપર, તો આવનાર દિવસોમાં તમારા કચેરી આવીને પણ અમે ધરણા કરીશું, ઉપવાસ કરીશું, પણ કોઈ પણ ચમરબંધી અમે નહીં છોડીએ. તમારું તો કામ નથી છો, તમે તમે પકડવાના નથી તો તમે છોડવાના ક્યાંથી છો? પણ અમે અમે ગૌ માતા પ્રેમી છીએ, અમે હિન્દુના દીકરા છે અને અમને ખબર પડે છે ગાય માતાનું રક્ષણ કેવી રીતે કરવું, એટલે અમે અમારા ગાય માતા માટે લડતા રહીશું. જય ગૌ માતા.
આપણે સાંભળ્યા હતા માલધારી સમાજના આગેવાન Kiran Desai, તેમના ગંભીર આરોપો સામે આવ્યા છે ને હપ્તા રાજ સુધીના આરોપો તેઓ લગાવતા નજરે પડી રહ્યા છે. તેમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની શરૂઆત થશે. અગાઉ પણ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે જગ્યા આવેલી છે, જે ગૌશાળા બનાવવામાં આવી છે, રખડતા ઢોરોને પકડીને ત્યાં મૂકવામાં આવતા હતા, ત્યાં પણ કેટલીક ગાયોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા અને ત્યાં પણ આખો જે ઘટનાક્રમ બન્યો હતો તેમાં કોર્પોરેશન તરફથી એવો દાવો કરવામાં આવ્યો હતો કે પ્લાસ્ટિક ખાવાના કારણે ગૌમાતાના મૃત્યુ નિપજ્યા છે. જ્યારે બીજી તરફ માલધારી સમાજના આગેવાનના આરોપ હતા કે અહીંયા વ્યવસ્થિત સમયાંતરે તેમને ઘાસચારો આપવામાં નથી આવતો, તેના કારણે તેમના મૃત્યુ નિપજ્યા છે. ત્યારે આ મામલે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi સ્થાનિક પોલીસને આદેશ આપીને જે જવાબદાર આમાં લોકો છે, જે ગૌ માતાના મૃત્યુ નિપજ્યા છે તેની પાછળ કોણ જવાબદાર છે, તેમની સામે શું કાર્યવાહી થાય છે તે સૌથી મોટો હાલ સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.